જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે નેવું વર્ષના અમારા દાદીમાના રીતના આપણે ખાટીયા ઢોકળા બનાવીશું. ખાટીયા ઢોકળા બનાવવા માટે મેં લોટ દળ્યો છે. ત્રણ કપ ચોખા છે અને એક કપ ચણાની દાળ છે. આપણે એકદમ પરફેક્ટ માપ સાથે આપણે મસ્ત મજાના દાદીમાના રીતના આપણે ખાટીયા ઢોકળા બનાવીશું. આપણે આ એકદમ સરસ બને છે અને જો તમારી પાસે દળેલ ન હોય તો આપણે ત્રણ કપ ચોખા અને એક કપ ચણાની દાળ આઠ કલાક માટે પલાળી દેવાના છે. પલાળીને ત્યારબાદ એને ક્રશ કરીને તમે આથો લઈ આવ્યા વગર પણ બનાવી શકો છો. આપણે આ દળાવીને લીધું છે એટલે આપણે આથો લેવાનો છે. હવે આપણે તેમાં મિક્સ કરીશું. આપણે ખાટી એકદમ છાશ આવે છે તે મેં એક ખાટું કોરવું લીધું છે એક કપ, એટલે એક કપ લેશું એટલે એકદમ મસ્ત આપણે ખાટી થશે. આપણે એકદમ સરસ આપણે ચમચા વડે નહીં પણ આપણે મિક્સર વડે એકદમ મસ્ત હલાવીશું એટલે એક પણ લમ્સ નહીં રહે. આ રીતના પહેલાં આપણે છાશ મિક્સ કરી દેવાની છે, ત્યારબાદ આપણે પાણી ઉમેરવાનું છે એટલે એકદમ સરસ સોફ્ટ આપણું ખીરું બને. હવે આપણે ગરમ કરેલું પાણી લીધું છે. આપણે ગરમ પાણી નાખવાથી એકદમ આપણે જાળીદાર અને સરસ બનશે. હવે એક કપ ફરી આપણે પાણી નાખીશું. જો આપણે ઘટશે તો ફરી નાખીશું. આપણે ચોખા અને દાળ ઉપર આધારિત હોય છે કેટલું પાણી જોઈએ, એટલે પરફેક્ટ માપ આપી શકીએ નહીં આપણે. એટલે આ રીતના પહેલાં એકદમ સરસ મિક્સ કરી લેશું. હજુ આપણે પાણી ઘટશે એટલે ફરી આપણે નાખીશું પાણી. એક કપ પાણી ફરી લીધું છે આપણે ગરમ પાણી, એટલે ફરી આપણે ઉમેરી દેશું. ફરી આપણે આ રીતના મિક્સ કરી દેશું. આપણે એક જ ડાયરેક્શનમાં ફેરવવાનું છે તો જ આપણા ઢોકળા મસ્ત બનશે. આપણે એક જ ડાયરેક્શનમાં હલાવીશું આ રીતના અને મિક્સ કરી લેશું. આપણે લોટ કાચો ન રહે એ ખાસ જોવાનું છે. કોરો રહી જશે તો આપણા ઢોકળા પણ મસ્ત નહીં બને ને આથો પણ નહીં આવે. એટલે આપણે સરસ એકદમ ધ્યાનપૂર્વક આપણે બેટર બનાવવાનું છે. હજુ આપણે પાણી ઘટશે એટલે ફરી આપણે ગરમ પાણી ઉમેરી દેશું. અડધો કપ ઉમેરીશું, જોશે તો જ આપણે ઉમેરીશું વધારે. આ રીતના ફરી આપણે એકદમ સરસ એક જ ડાયરેક્શનમાં આપણે બેટર ઘુમાવી લેવાનું છે એકદમ સરસ. આપણે આમાં અત્યારે આપણે નિમક કે કોઈ વસ્તુ નાખવાની નથી થતી. આપણે એકદમ ખાલી છાશ, પાણી અને આપણે લોટથી જ બાંધવાનું છે, બેટર બનાવવાનું છે. આપણે મસ્ત બની ગયું છે. આપણે ચમચા વડે જોઈએ તો આપણું ખીરું આ રીતના બનવું જોઈએ તો જ આપણે મસ્ત ઢોકળા બનશે. આ રીતના એકદમ સરસ આપણે એકદમ મસ્ત બની પણ ગયું છે અને સરસ મિક્સ પણ થઈ ગયું છે. આપણે એક પણ લમ્સ રહ્યા નથી, આ તમે જોઈ શકો છો. આ રીતના આપણે બેટર બનાવવાનું છે. હવે આને આપણે આઠ મિનિટ આઠ કલાક માટે ઢાંકીને રહેવા દેશું. આપણે ત્રણ કપ ચોખા ને એક કપ ચણા દાળમાંથી આપણે એક કપ છાશ અને ત્રણ કપમાં આપણે આટલું પાણી વધ્યું છે, એટલે આપણે પરફેક્ટ માપ સાથે થયું છે. હવે આને આપણે આઠ કલાક માટે ઢાંકીને રહેવા દેશું. હવે આપણે આને ઢાંકીને રાખી દેશું આઠ કલાક માટે. આપણે આઠ કલાક થઈ ગઈ છે. હવે આપણે આપણો ઢોકળાનો આથો તૈયાર મસ્ત મજાનો તૈયાર થઈ ગયો છે. એકદમ મસ્ત આપણો આથો આવી ગયો છે, તમે જોઈ શકો છો. એકદમ ફૂલીને આપણે મસ્ત મજાનો આથો થઈ ગયો છે. આ રીતના આપણે બધું પહેલાં મિક્સ કરી લેશું. આપણે આથો આવવો જરૂરી છે. જો આથો આવશે તો જ આપણે ઢોકળા જાળીદાર બનશે, નહીંતર નહીં બને. આ રીતના આપણે પહેલાં મિક્સ કરી લેશું. હવે તેમાં આપણે હળદર ઉમેરવાની છે. એ અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે નિમક, ત્રણથી ચાર ચપટી હિંગ. આ બધું આપણે મિક્સ કરી દેશું આ રીતના એકદમ સરસ. એકદમ એક જ આપણે સાઈડમાં ફેટી લેવાનું છે, એટલે મસાલા આપણા બધા મિક્સ થઈ જાય. આ રીતનું આપણું ખીરું બનવું જોઈએ, તમે જોઈ શકો છો. આ રીતના આપણે પડે એવું હોય એટલે એકદમ મસ્ત આપણા ખાટીયા ઢોકળા બનશે. એ પણ આપણે વિસાઈ જતી આપણે થાળીમાં બનાવતા બુઢા લોકો આપણે એ રીતના બનાવીશું. અમારા નેવું વર્ષના દાદીમાં છે તે એમ કે થાળીમાં બનાવે તે બહુ મીઠા થાય છે, એટલે હું આજે થાળીમાં બનાવવાની છું. આપણે સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે પહેલાં ડીશમાં આપણે ઓઇલ કરી લેશું. આપણે આ થાળીમાં ઓઇલ નાખી દેશું. આપણે ઓઇલ કરવું જરૂરી છે. ઓઇલ થઈ જશે, પરબારા જુદા પડી જાય આપણે ઓઇલ કર્યું હોય તો. આ રીતના આપણે ફરતી સાઈડ અને વચ્ચે બધી બાજુ ઓઇલ કરી લેવાનું છે, એટલે આપણે ઢોકળા કાઢવામાં મસ્ત સહેલાઈથી નીકળી જાય. આ રીતના આપણે ઓઇલ કરી લીધું છે. મેં એક બાઉલ લઈ લીધું છે. આપણે જેટલા કરવો હોય, એક ડીશ કરવી હોય તો એક ડીશમાં જ આપણે તેલને આપણે સોડા નાખવાના છે, વધારે નહીં. આપણે જેમ બનાવતા જાશું તેમ નાખતા જાશું. આપણે એક યાર એમાં નથી નાખી દેવાના, તો આપણે જાળીદાર ઢોકળા નહીં બને.
હવે એક વાટકીમાં આપણે પાંચ ચમચી આપણે સાજીના ફૂલ આવે છે તે લીધા છે અને આપણે તેલ નાખીશું. તે તેલ નાખવાથી એકદમ સરસ આપણા ઢોકળા બને છે અને મોઢામાં આપણે કોરા પણ નથી લાગતા. એટલે આપણે અડધી ચમચી તેલ નાખ્યું છે અને આપણે પાંચ ચમચી પાણી નાખીશું, જાજુ નહીં. એટલે એકદમ સરસ મિક્સ કરી લેવાના છે. આપણે એકદમ સરસ ફેટી લેશું. ફેટવાથી એકદમ સરસ આપણા ઢોકળા બને છે. તમે જોઈ શકો છો, આપણો કલર ચેન્જ કરવો કરવાનો છે. આપણે સોડા અને તેલ ને પાણી નાખ્યું છે તેનો એકદમ વ્હાઇટનેસ પકડી જશે. આ રીતના આપણે ફેટવાનું છે એટલે આપણા ઢોકળા એકદમ મસ્ત અને સ્મૂથ બને અને એકદમ જાળીદાર બનશે. આપણે આ રીતના ફેટી લેવાના છે. હવે તે આપણે જે બેટર લીધું છે તેમાં ઉમેરી દેશું. હવે તેને આપણે એક જ સાઈડમાં ફેટી લેવાના છે, એક જ ડાયરેક્શનમાં આ રીતના ફેટશું. આપણે એકદમ ફેટવાના છે. આપણે હવાના કણ ભરાઈ જાય ત્યાં સુધી, અને હવાના કણ ભરાશે એટલે આપણે એકદમ જાળીદાર ઢોકળા બનશે. જેમ ફેટશો તેમ આપણા ઢોકળા મસ્ત બનશે, એટલે આપણે ફેટવા જરૂરી છે. આપણે આ બેટર તૈયાર કરીએ ત્યાં સુધીમાં પાણી મૂકી દેવાનું છે. આપણે થાળીમાં ઢાળીને પરબાર આપણે મૂકી દેવાના છે, એટલે આપણે પાણી ગરમ તૈયાર રાખવાનું છે, એટલે આપણે મસ્ત બને ઢોકળા. હવે આપણે સરસ ફેટાઈ ગયું છે. હવે આપણે જે ડીશ ઓઇલ કરી છે તેમાં આપણે નાખી દેશું. તમારે જાડા વધારે કરવો હોય તો તમે વધારે ખીરું લઈ શકો છો. આપણે મીડિયમ કરવાના છે. હવે તેમાં આપણે ઉપરથી ચટણી, લાલ મરચું પાવડર ઉમેરી દેશું અને આપણે થોડું ધાણા જીરું. જો તમારે બાળકો માટે કરવા હોય અને ન ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. હવે આપણે ફટાફટ મૂકી દેશું. આપણે પાણી ગરમ થઈ ગયું છે તેમાં મૂકી દેશું. નીચે મેં એક જારી મૂકી છે. આપણે ડીશમાં બનાવવાના છે એટલે આપણે ઢોકરિયાનો ઉપયોગ નથી કર્યો આ રીતના. અને હવે આપણે ઉપરથી ધાણા ભાજી સ્પ્રિંકલ કરી દઈશું. એકદમ મસ્ત ધાણા ભાજી હશે તો આપણા ઢોકળા પણ મસ્ત લાગશે. આ રીતના આપણે સ્પ્રિંકલ કરી દઈશું અને હવે આપણે કવર કરી દઈશું. આને આપણે દસ મિનિટ માટે ફૂલ ગેસ ઉપર ચડવા દેવાના છે. હવે આપણે ઢોકળા તપાસી લેશું. એકદમ સરસ આપણે ફૂલીને દડા જેવા થઈ ગયા છે. આપણે હવે છરી વડે તપાસી લેશું. એકદમ ક્લીન આવે છે, એટલે આપણા ઢોકળા ચડી ગયા એકદમ સરસ. હવે આને આપણે ઠંડા થવા દેશું, ત્યારબાદ પીસ પાડીશું. આપણા ઢોકળા ઠંડા થઈ ગયા છે. હવે આપણે કટ કરી લેશું. આ થાળી ઢોકળા ખાવાની પણ આપને મજા આવે છે. આપણે પ્રસંગમાં લાઈ ઢોકળા બને એવા બને છે મસ્ત મજાના. આપણે તમારે જેવડા પીસ કરવા હોય એવા કરી શકો છો. હું ચોરસમાં કરું છું. આપણે પહેલાંના માણસો આ રીતના ચોરસમાં જ કરતા.
એકદમ મસ્ત અને એકદમ સોફ્ટ આપણા ઢોકળા બને છે. આપણે આ રીતના ઢોકળા બનાવવાથી ખાવાની પણ મજા આવે છે. તમે જોઈ શકો છો, એકદમ જાળીદાર અને એકદમ મસ્ત અને એકદમ સોફ્ટ આપણા ઢોકળા બન્યા છે. આપણે આ ઢોકળા અત્યારે તો આપણે બધા લીલી ચટણીમાં ખાઈએ છીએ, પણ પહેલાંના માણસો આપણે લસણવાળી ચટણીમાં ખાતા, એટલે આજે મેં લસણવાળી ચટણી બનાવી છે. તમે જોઈ શકો છો, એકદમ વઘારેલી લસણવાળી ચટણી છે અને ખાવાની પણ એટલી આપને મજા આવે છે. આપણે જો આ ચટણી સાથે ઢોકળા ખાશું તો મજા આવી જશે. એકદમ મસ્ત જાળીદાર અને પોચા, એક મોટામાં મૂકતા જ પીગળી જાય એટલા મસ્ત બન્યા છે. તમે જોઈ શકો છો. હવે આપણે સર્વ કરીશું. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.